અલથાણ સ્થિત શિવ રેસિડેન્સીની દિવાલ ધરાશાયી. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા શિવ રેસિડેન્સીની બાઉન્ડ્રી દિવાલ અચાનક ધરાશાયી થતાં અફરાતફરી મચી ગઈ હતી. ઘટના એ સમય બની જ્યારે નજીકમાં રાજલક્ષ્મી ગ્રુપના વિવાન પ્રોજેક્ટનું બાંધકામ ચાલી રહ્યું હતું. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા શિવ રેસિડેન્સીની બાઉન્ડ્રી દિવાલ અચાનક ધરાશાયી થતાં અફરાતફરી મચી હતી. ઘટના એ સમય બની કે જ્યારે નજીકમાં રાજલક્ષ્મી ગ્રુપના વિવાન પ્રોજેક્ટનું બાંધકામ ચાલી રહ્યું હતું. દિવાલ ધરાશાયી થતાં તેની સાથે જ પાર્ક કરેલી કેટલીક ગાડીઓ પણ ખાડામાં ખાબકી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ મિલકતને નુકસાન પહોંચ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. બચાવ તેમજ સુરક્ષા કામગીરી હાથ ધરી વિસ્તારને કોર્ડન કરી લોકોની અવરજવર પણ રોકવામાં આવી. આ ઘટનાને પગલે શિવ રેસિડેન્સીના રહીશોમાં ભયનો માહોલ હતો. રહીશોએ બાંધકામ દરમિયાન પૂરતી સલામતીના પગલાં ન લેવાતા હોવાના આક્ષેપો પણ કર્યા હતા. તંત્ર પાસે યોગ્ય તપાસ તેમજ કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે. પ્રશાસન દ્વારા ઘટનાના કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે અને બાંધકામ સાઇટની સલામતી અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે.
સાડા અગિયાર વાગ્યાની રાત્રિ દરમિયાન જે ઘટના અહીંયા બની એના અનુસંધાને પોલીસ ડિપાર્ટમેન્ટ તો હાજર થઈ ગયો અમારા કોલ કરવા પ્રમાણે. હજી સુધી એસએમસીના કોઈ અધિકારી નથી આવ્યા, હજી સુધી કોઈ રઘુવીર બિલ્ડરનો કોઈ અધિકારી નથી આવ્યો, નથી કે આ જગ્યાનો કોઈ બિલ્ડર કે એના કોઈ એન્જિનિયરો અહીંયા આવ્યા. તો અમે કોને માહિતી અમે પ્રદાન કરીએ? અમે સોસાયટીવાળા આજે ચારસો માણસો અહીંયા, પંદરસો માણસો નીચે હાજર છે અમારી સોસાયટીના નીચે, અને જે જમીન ધસી ગઈ અને નવ સાડા નવના રિક્ટર સ્કેલમાં જે કહેવાય એ પ્રમાણે ભૂકંપ જેવી પરિસ્થિતિ અમારા બિલ્ડિંગમાં સર્જાઈ. અને અત્યારે તમે જોઈ શકો છો અહીંયા સાહેબ, અહીંયા કેમેરામેન પ્લીઝ, અહીંયા જે સો મીટરના અંતરમાં મારા બિલ્ડિંગના ટાવરના આગળમાં પચીસ મીટરના સૂક્ષ્મ અંતરમાં જે સો મીટર જે ખોદાઈ કરી છે એના માટે જવાબદાર એના માટે જવાબદાર કોણ છે? શું બિલ્ડર છે? શું એસએમસી ના અધિકારીઓ છે?
एक काम कर, फिर ऊपर से ना ब्लैंकेट है नीचे, इनको कोई नीचे बिछा के ना एक गद्दा ले ले वो वाला।
શું gujarat સરકારના અધિકારીઓ છે? કે શું હર્ષ સંઘવી સાહેબ છે? હર્ષ સંઘવી સાહેબ તો સુરતમાંથી ડેપ્યુટી સીએમ તરીકે આવી રહ્યા છે.
माइक लगा नहीं है, लगा देना बाद में।
તો હર્ષ સંઘવી સાહેબ, તમને ખાસ અહીંયા આમંત્રણ અમે આપીએ છીએ શિવ રેસિડેન્સી પરિવારના વ્યક્તિઓ કે અહીંયા આવી નજર સમક્ષ આ ઘટનાનું તાત્કાલિક નિવારણ લાવો, કારણ કે મારા અહીંયા એ ટાવર, સાહેબ શ્રી કેમેરામેન, એ ટાવર અહીંયા છે જ્યાં આગળ બાવન ફ્લેટ આવેલા છે તેર માળમાં. એની બાજુમાં ઈ ટાવર છે, ત્યાં આગળ બાવન ફ્લેટ, એફ ટાવર અને આગળ જી ટાવર.